अभी मजा आएगा ना भिड़ो।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે એટીટ્યૂડવાળું સ્ટેટસ બનાવતા શીખવાડવાના છીએ. જો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આપણે જે મટીરિયલ છે એ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપીએ છીએ, ત્યાંથી તમારે લઈ લેવાનો છે. તો મિત્રો, મટીરિયલ આપણું ટેલિગ્રામમાં તો ફૂલ હોય છે જ, તો તમારે મિત્રો ટેલિગ્રામનો લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે ક્લિક કરીને જઈ શકો છો. તો સિમ્પલી તમારે મટીરિયલ ડાઉનલોડ કરવા માટે ટેલિગ્રામમાંથી ડાઉનલોડ કરી લેવાનું છે. તો ચલો મિત્રો, આપણે આ લાઇટ મોશન ઓપન કરી લઈએ. તો સિમ્પલી લાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. તો લાઇટ મોશન ઓપન કરશો એટલે થોડું લોડ લેશે, વેઇટ કરી લેવાનો છે. તો થોડું વેઇટ કરી લીધા બાદ તમને કંઈક ઇન્ટરફેસ જોવા મળી જશે. તો ચલો હું તમને બતાવું. તો મિત્રો, આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. સિમ્પલ તમારે પ્રોજેક્ટની ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, પ્રોજેક્ટની ઉપર ક્લિક કરશો એટલે તમને ટ્રેન્ડિંગ રીલ્સ એવો કંઈક જે પ્રોજેક્ટ જે છે એ તમને જોવા મળી જશે. તો સિમ્પલી તેના પર ક્લિક કરી નાખવાનું છે. ક્લિક કરશો એટલે નીચે સ્લાઇડ કરવાનું છે. મિત્રો, ઘણી બધી ઇફેક્ટો રાખેલી છે, તો સિમ્પલી તમારે નીચે સ્લાઇડ કરવાનું છે, નીચે સ્લાઇડ કરવાનું છે. તો મિત્રો, અહીંયાથી તમારે કશું ચેન્જ નથી કરવાનું, ખાલી ફોટો ચેન્જ કરવાનો છે કાં તો રીલ ચેન્જ કરવાની છે. તો ચલો મિત્રો, ચેન્જ કઈ રીતે કરવાની એ હું તમને બતાવી દઉં. તો સિમ્પલી તમારે રીલ ઉપર ક્લિક કરવાનું છે. તો સિમ્પલ તમારે રીલ ઉપર ક્લિક કરવાનું છે. રીલ તમને ના દેખાય તો સિમ્પલી હું તમને બતાવી દઉં. મિત્રો, આ રીલ ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. તો મિત્રો, ક્લિક કરશો એટલે તમને કલર એન્ડ ફિલનો ઓપ્શન જોવા મળે છે. સિમ્પલી અહીંયા ફર્સ્ટમાં જોઈ શકો છો કલર એન્ડ ફિલ. મિત્રો, કલર એન્ડ ફિલમાં જવાનું છે. કલર એન્ડ ફિલમાં જશો એટલે મિત્રો અહીંયા સ્ટારનો ઓપ્શન સિમ્પલી જોવા મળે છે. જોઈ શકો છો મિત્રો, બબે સ્ટાર જોવા મળે છે. તમારે ગમે તે એક સ્ટાર ઉપર ક્લિક કરીને ક્લિક કરશો એટલે તમારી જે ગેલેરી છે ઓપન થઈ જશે. ત્યાંથી તમારો વીડિયો, ફોટો, રીલ વગેરે લઈ શકો છો. લઈ લીધા બાદ તમારે સિમ્પલી બેક કરી લેવાનું છે. બેક કરી લીધા બાદ તમારી જે રીલ છે એ અહીંયા એડ થઈ જશે. તો મિત્રો, તમારે રીલ એકલી એડ કરવાની છે, આમાં બીજું કશું ચેન્જ નથી કરવાનું અને બીજું કશું એડ નથી કરવાનું. તમને જે મટીરિયલ જે છે એ બધું લખેલું મળી જશે. હા મિત્રો, તમે તમારું જે નામ નામ વગેરે ચેન્જ કરી શકો છો. જોઈ શકો છો મિત્રો, મહિન્દ્રા થાર પાવર.
એવું કંઈક લખ્યું છે મેં, અને માફિયા બી લખ્યું છે. તો તમે નીચે બી જોઈ શકો છો મહિન્દ્રા થાર પાવરના માફિયા લખ્યું છે. તમારે એને ચેન્જ કરવું હોય તો તમે એના પર ક્લિક કરીને ચેન્જ કરી શકો છો. તો સિમ્પલી ચલો હું બતાવી દઉં છું કઈ રીતે ચેન્જ થાય. તો ચલો આપણે માફિયા ઉપર એક વખત ક્લિક કરી નાખીએ. તો માફિયા નીચે જોઈ શકો છો. તો માફિયા ઉપર ક્લિક કરીને તમારે એડિટ ટેક્સ્ટમાં જવાનું છે. એ ઓપ્શન તમને પાંચમા નંબર ઉપર જોવા મળે છે. સિમ્પલી ક્લિક કરી નાખવાનું છે. ક્લિક કરશો એટલે મિત્રો તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો મિત્રો સિમ્પલી ચેન્જ કરવા માટે આને કટ કરી નાખવાનું છે. કટ કરી લીધા બાદ આપણે ફરીથી માફિયા લખી દઈએ. તો સિમ્પલી આપણે માફિયા લખી લીધા બાદ તમારે ઉપરની સાઈડમાં જોઈ શકો છો અહીંયા રાઇટનો ઓપ્શન જોવા મળે છે. તો તમારે રાઇટ કરી નાખવાનું છે. રાઇટ કરી લીધા બાદ બેક કરી લેવાનું છે. બેક કરી લીધા બાદ તમારે મિત્રો ઉપર મહિન્દ્રા થાર લખેલું છે, ત્યાં ચેન્જ કરવું હોય તો તમે ચેન્જ કરી શકો છો. બાકી આમાં બીજું કશું ચેન્જ નથી કરવાનું, ઇફેક્ટ વગેરે બધું આપી દીધું છે. તો ચલો મિત્રો આને સેવ કરતા શીખવાડ. મિત્રો આને સેવ કરવા માટે ઉપર ઉપર ક્લિક કરવાનું છે. ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો મિત્રો અહીંયા તમારી એક હજાર એંસી જે દેખાય છે તેના પર સિમ્પલી ક્લિક નથી કરવાનું. નીચે જોઈ શકો છો એક્સપોર્ટનો ઓપ્શન જોવા મળે છે. તો નીચે ડાયરેક્ટલી એક્સપોર્ટ પર ક્લિક કરવાનું છે. તો મિત્રો તમારો જે વિડીયો છે એ મિત્રો ગેલેરીની અંદર સેવ કરવા માટે અહીંયા સેવનો ઓપ્શન જોવા મળે છે. તો સિમ્પલી તમારે સેવ ઉપર ક્લિક કરવાનું છે. તો જે તમારો સ્ટેટસ વિડીયો છે એ ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જણાવજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો તમને કયો પ્રોજેક્ટ આગળ જોઈએ છે મને કહેજો. અને હા મિત્રો, ઘણા મિત્રોની ડિમાન્ડ છે કે ટીમ લિસ્ટ સ્ટેટસ ઉપર લાવો. તો ચલો મિત્રો તમારા માટે કાલે ટીમ લિસ્ટ સ્ટેટસ ઉપર લાવશું. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય.
લગે માફિયાસ.
બરોબર છે, બરોબર છે, જય હો.